શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 13, શ્લોક 26. અન્યે તુ એવમ અજાનંતઃ શ્રુત્વા અન્યેભ્યઃ ઉપાસતે તે અપી ચ અતિતરંતિ એવ મૃત્યુમ શ્રુતિપરાયણાઃ. અનુવાદ. વળી એવા લોકો છે જેઓ આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર હોતા નથી, પણ અન્ય લોકો પાસેથી પરમ પુરુષ વિશે શ્રવણ કરી તેમની ઉપાસના કરવા લાગે છે. આ લોકો પણ અધિકારી પુરુષો પાસેથી શ્રવણ કરવાની વૃત્તિ ધરાવતા હોવાને કારણે જન્મ તથા મૃત્યુના માર્ગને પાર કરે છે. ભાવાર્થ: આ શ્લોક ખાસ કરીને આધુનિક સમાજને લાગુ થાય છે, કારણ કે આધુનિક સમાજમાં આધ્યાત્મિક વિષયોની કેળવણી આપવામાં આવતી નથી. કેટલાક લોકો નાસ્તિકો અથવા અજ્ઞેયવાદી કે તત્વચિંતકો હોય એવું લાગે, પરંતુ વાસ્તવમાં તેમને તત્વજ્ઞાનની જાણકારી પણ હોતી નથી. સામાન્ય મનુષ્યની વાત કરીએ તો જો તે પુણ્યાત્મા હશે તો તેના માટે પણ શ્રવણ દ્વારા પ્રગતિ સાધવાની તક છે. આ શ્રવણ કરવાની પ્રક્રિયા બહુ જ મહત્વપૂર્ણ છે. આધુનિક જગત માટે કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર કરનારા ભગવાન ચૈતન્યએ આ શ્રવણ પદ્ધતિ ઉપર અતિશય ભાર મૂક્યો છે, કારણ કે જો સામાન્ય મનુષ્ય પ્રમાણભૂત સ્ત્રોત પાસેથી શ્રવણ કરે તો તે પ્રગતિ કરી શકે છે. ખાસ કરીને શ્રી ચૈતન્ય મહાપ્રભુના મત અનુસાર જો મનુષ્ય હરે કૃષ્ણના ધ્વનિનું શ્રવણ કરે તો તે અવશ્ય પ્રગતિ કરે છે. માટે જ કહેવામાં આવ્યું છે કે દરેક મનુષ્યે આત્મજ્ઞાની પુરુષો પાસેથી સંકીર્તન શ્રવણનો લાભ લેવો જોઈએ અને ધીરે ધીરે પ્રત્યેક વસ્તુને સમજવા માટે સમર્થ થવું જોઈએ. ત્યારે જ નિસંદેહ પરમેશ્વરની ઉપાસના થઈ કહેવાય. ભગવાન ચૈતન્યએ કહ્યું છે કે આ યુગમાં કોઈએ પોતાની સ્થિતિ બદલવાની જરૂર નથી, પરંતુ મનુષ્યે માનસિક તર્ક વિતર્કો દ્વારા પરમ સત્યને સમજવાના પ્રયત્નોને છોડી દેવા જોઈએ. મનુષ્યે પરમેશ્વરનું જ્ઞાન ધરાવનારા પુરુષોના સેવક થવાનું શીખવું જોઈએ. જો મનુષ્ય શુદ્ધ ભક્તનો આશ્રય પામવા જેટલો સદભાગી હોય અને તે તેમની પાસેથી આત્મસાક્ષાત્કાર વિશે શ્રવણ કરી તેમના પગલે ચાલી શકે તો તે ક્રમે ક્રમે શુદ્ધ ભક્તના પદ સુધી ઉન્નત થઈ શકે છે. આ શ્લોકમાં શ્રવણ પદ્ધતિનો ખાસ અનુરોધ કરવામાં આવ્યો છે અને તે સર્વથા ઉચિત જ છે. સામાન્ય મનુષ્ય ભલે કહેવાતા દાર્શનિકો જેવા સમર્થ હોતા નથી, છતાં અધિકૃત પુરુષ પાસેથી શ્રદ્ધાપૂર્વક કરેલું શ્રવણ આ ભવસાગર પાર કરીને ભગવદ્ ધામમાં પાછા જવા માટે તેને મદદરૂપ થશે. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.